ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્તીના શુભ સંદેશમાંથી પાઠ, 28મો અધ્યાય, કડી 8 થી 15. ભીતિ અને અતિશય આનંદની મિશ્ર લાગણી અનુભવતી તે સ્ત્રીઓ તાબડતોડ કબર આગળથી નીકળી શિષ્યોને ખબર આપવા દોડી. ત્યાં માર્ગમાં તેમને ઈસુનો ભેટો થયો. તેમણે કહ્યું, કુશળ રહો. સ્ત્રીઓએ પાસે આવીને તેમના પગ પકડી પ્રણામ કર્યા. પછી ઈસુએ તેમને કહ્યું, બીશો નહીં, જાઓ, મારા ભાઈઓને કહો કે તેઓ ગાલિલ ચાલ્યા જાય, ત્યાં તેમને મારા દર્શન થશે. એ સ્ત્રી જતી હતી તેવામાં એકાએક કેટલાક ચોકીદારોએ શહેરમાં આવીને જે બન્યું હતું તે બધું મુખ્ય પુરોહિતોને જણાવ્યું. મુખ્ય પુરોહિતોએ આગેવાનોને મળીને મસલત કરીને એ સૈનિકોને સારી એવી લાંચ આપીને કહ્યું, તમે એમ કહેજો કે તેના શિષ્યો રાતે આવ્યા હતા અને અમે ઊંઘતા હતા તે દરમિયાન તેના શબને લઈ ગયા. જો આ વાત સુબાને કાને જશે તો અમે તેમને સમજાવીશું અને તમને આંચ આવવા નહીં દઈએ. એટલે તે લોકોએ નાણાં લીધા અને કહ્યા પ્રમાણે કર્યું. આ અફવા યહૂદીઓમાં એટલી ફેલાઈ ગઈ હતી કે આજ સુધી ચાલુ છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ વાલા યુવા મિત્રો, આજના આ શુભ સંદેશ આપણને શીખવાડે છે કે પ્રભુ આપણી સાથે છે. પ્રભુ આપણને કહે છે કે બીશો નહીં, હું તમારી સાથે છું. પ્રભુ હરેક ક્ષણે આપણી સાથે ને પાસે રહે છે. બાઇબલમાં ઘણા એટલા, બાઇબલના 365 વારથી વધારે વાર એવું લખ્યું છે કે બીશો નહીં. આમ જોવા જઈએ તો આપણા રોજિંદા દિવસોને ગણતરી કરીએ ને તો 365 દિવસ થાય એક વર્ષની અંદર. અને બાઇબલમાં તેથી પણ વધારે વાર પ્રભુ કહી રહ્યા છે કે બીશો નહીં, હું તમારી સાથે છું. એટલે પ્રભુ આપણને કહે છે કે તમે મારી સાથે ને પાસે રહો, તમે મને પ્રાર્થના દ્વારા વિનવણી કરો, હું તમારી સાથે ને પાસે છું. આપણે કોઈ પણ એવી પરિસ્થિતિ આવી જાય, કોઈ પણ એવા દુઃખ આવી જાય, કોઈ પણ એવા પ્રશ્નો આવી જાય, આપણે પ્રભુની સાથે ને પાસે રહેવાનું છે. પ્રભુને વિનવણી કરવાની છે પ્રાર્થના દ્વારા, કેમ કે પ્રભુ પોતે જ કહી રહ્યા છે આજના શુભ સંદેશમાં કે બીશો નહીં. અને પ્રભુ સાચે જ એક જીવતો ને જાગતો પરમેશ્વર છે કે જે આપણી સાથે ને પાસે છે. હરેક મુસીબતોમાં, હરેક સમયે તે આપણને દોરે છે અને આપણી સાથે ને પાસે રહે છે. એ જ રીતે જીવિત ઈસુ, આજે ઈસ્ટર છે અને આપણે બધા જાણીએ છીએ કે પ્રભુ મૃત્યુ પર વિજય મેળવીને તે સ્વર્ગે સીધાવ્યા અને તેવા જીવતા ને જાગતા પરમેશ્વરની આપણે સ્તુતિ અને આરાધના કરીએ અને તેમની ઉપર શ્રદ્ધા રાખીએ અને આપણે જીવનમાં ક્યારે પણ બીવાની જરૂરત નથી, કેમ કે ફરીવાર પ્રભુ આપણને કહે છે કે હું તમારી સાથે છું, બીશો નહીં. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.